તમામે તમામ કાર્યકર્તા બંધુને મારી ફરી ફરી નમ્ર વિનંતી છે કે આપણે પોતાની જગ્યા પરથી કોઈ પણ ઊભા નહીં થતા, પોતપોતાની જગ્યા પર પોતાનું સ્થાન ગ્રહણ કરીએ કે જેથી કરી અને આપણે આપણા મંત્રીશ્રીને આપણી અહીંયા આપણી જે વચ્ચે આવી રહ્યા છે ત્યારે આપણે સૌ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણા રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત, ત્યારે આપણે સૌ તેમને તાળીઓના ગડગડાટે બદલાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
જય માતરમ, માતરમ.
હું રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત ત્યારે આપણે સૌ તેમને તાળીઓના ગડગડાટે વધાવીએ. અને હું તમામે તમામ કાર્યકર્તા બંધુઓને વિનંતી કરું ફરી ફરીને કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, કે જેથી કરીને આપણે તમામ મીડિયા કર્મીને પણ વિનંતી કરું કે તમે હું મીડિયા કર્મીને ફરી ફરીને નમ્ર રિક્વેસ્ટ કે પોતાનું સ્થાન કરે. પ્રવીણભાઈ વાળા, શ્યામભાઈ મકવાણા, બે ત્રણ તો ત્યારે ગુજરાત સરકારે હંમેશા ખેડૂતની પડખે ઊભી રહી અને ખેડૂતને કઈ રીતે આપણે મદદગાર થઈએ તે માટે હમણાં પાંચ દિવસ પહેલા જ આપણા કૃષિ મંત્રી ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણીને મહુવા માટે મોકલેલા અને અત્યારે આપણા ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી પણ એ જ વિસ્તારમાં મહુવામાં કે જે ખેડૂતોને જે નુકસાન થયું છે જે વરસાદથી, તેનું નિરીક્ષણ કરવા અને ખેડૂતોને કઈ રીતે મદદગાર કરવા છે અને ખેડૂતોની અને આગેવાનોની શું વાતો છે તે સાંભળવા માટે આપણી વચ્ચે આવ્યા છે. ત્યારે હું તાલુકા ભાજપ વતી અને તમામ ખેડૂતોના આગેવાન વતી હું ભાઈ પરસોત્તમભાઈ સોલંકીને આવકારું છું અને એમનું શાબ્દિક સ્વાગત કરું છું અને સાથે સાથે પધારેલા તમામ આગેવાનો અને મહેમાનોનું પણ શાબ્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર. અત્રે ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી પરસોત્તમ સોલંકી સાહેબ, ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ તથા ઉપસ્થિત તમામ અધિકારીઓ અને પદાધિકારીશ્રીઓ.
આપણે જોઈએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ખૂબ ભારે માત્રામાં વરસાદ થઈ રહ્યો છે. આપણે જો થોડુંક ડિટેલ વાત કરીએ તો છેલ્લા ત્રીસ વર્ષની સરખામણીમાં આપણે બસો ને સુડતાલીસ ટકા વરસાદ થઈ ચૂક્યો છે, જે આપણે ઇંચમાં જોઈએ તો સિક્સટી એઇટ અડસઠ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તો આ પરિસ્થિતિમાં ખેડૂતોને જે સમસ્યા થઈ રહી છે એના માટે હમણાં ચાર દિવસ અને માનનીય મંત્રીશ્રીનું આજે આપણને માર્ગદર્શન મળી રહે તો એ માટે આપણે એમને આવકારીએ છીએ. Thank you.
આભાર. હું આપણા ધારાસભ્ય શિવાભાઈ ગોહિલને વિનંતી કરું કે આપણને માહિતી આપે. ભાઈ શ્રી શિવાભાઈ ગોહિલ.
ખાસ કરીને મહુવામાં અતિવૃષ્ટિને કારણે પરિસ્થિતિ જે કાંઈ થઈ છે આપણી, એનો કયાસ મેળવવા અને આપણા સૌની લાગણી એ જોઈને સરકારમાં ખૂબ સારી રીતે રજૂઆત કરવા માટે પધારેલા શ્રી પરસોત્તમભાઈ, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ, યાર્ડના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ, મામલતદાર શ્રી, ટીડીઓ, પધારેલા જિલ્લાના સૌ સભ્યો, તાલુકાના સભ્યો, પાર્ટીના સૌ પદાધિકારીઓ, પધારેલા સૌ. વિષય પ્રાંત અધિકારીએ કીધું એમ કે આપણા છેલ્લા ત્રીસ વર્ષના રેકોર્ડમાં અડસઠ ઇંચ એટલે કે અઢી ગણો વરસાદ થયો. એમાં પણ આપણે ચોમાસું શરૂ થાય એ પહેલાં પણ આપણે સાત ઇંચનો માર ખમવો પડ્યો હતો. અને અત્યારે જે સિઝન આપણી પાકી ત્યારે ઉપરા ઉપર બે માર આપણને પીડ્યા છે. આ વખતે આપણને લગભગ સોળથી અઢાર ઇંચનો માર પીડ્યો છે. એટલે લગભગ મોટા ભાગની જે પાક એનો ખૂબ જ એકદમ નાશ જ થયો છે. સિંગ અને કપાસ અને આપણા વિસ્તારમાં જે ઘાવરિયાની ડુંગળી થાય છે એ પણ સદંતર હાવ નાશ થયો છે. એટલે મહુવા તાલુકામાં ખૂબ અતિ ભારે વધારેમાં વધારે અસર અસરગ્રસ્ત આખા જિલ્લામાં મહુવા તાલુકો વધારેમાં વધારે અસર પામેલો છે. એટલે આપણા તાલુકામાં આપણા સૌના વતી લાગણી સાહેબને વ્યક્ત કરીએ, મંત્રીશ્રીને, કે માનનીય મુખ્યમંત્રીને, કૃષિમંત્રીને અને જ્યાં પણ જરૂર પડે કદાચ કેન્દ્રીય કૃષિમંત્રીને પણ રજૂઆત કરવી પડે, કોઈ કમિટીમાં પણ રજૂઆત કરવી પડે, તો ચોક્કસપણે પરસોત્તમભાઈ અમારા મહુવા તાલુકાના સમગ્ર તાલુકાનું ધ્યાને રાખીને કે સૌથી વધારે અસરગ્રસ્ત મહુવા તાલુકો છે, આ લાગણી અમારી સૌની પહોંચાડશો. અમને ખાસ વિશ્વાસ છે સાહેબ. સાથે સાથે ઘણી બધી રજૂઆતો પણ સાહેબ એવી પણ મળે છે કે જે ભાગ્યું રાખે અથવા તો ફાર્મે જમીન વાવે એ ખાતેદાર બિચારા હોતા નથી ને એમણે એ બિયારણનો અત્યાર સુધીનો જે ખર્ચ કર્યો હોય છે અને લગભગ એની જે ખેતીની ફી હોય ફાર્મ એ પણ ચૂકવી દીધેલી હોય છે, એટલે એને બધાથી વધારે માર પડે છે. એટલે એનું પણ આપણે સરકારમાં હું પણ રજૂઆત કરવાનો છું સોમવારે માનનીય મુખ્યમંત્રીને સ્પષ્ટપણે, અને આપ પણ જરા ધ્યાન દોરશો કે ભાગ્યું રાખે અને જે ફાર્મથી જમીન વાવે છે એમને પણ ખૂબ માર પડ્યો છે, કારણ કે એના હાથમાં કાંઈ નથી રહ્યું છે. અને હવે પછી હું એને આ બને ધરતી થઈ ગઈ છે એના હાથમાં, એટલે એમની આપણે ખાસ આ વર્ષે કાળજી લેવાની વિનંતી કરું છું. ભારત માતા કી.
એ રાજ્ય સરકાર સુધી ચોક્કસ પહોંચાડશું. હાલમાં જે સૂચના છે એ પ્રમાણે કૃષિ પ્રગતિ એપ દ્વારા વિસ્તરણ અધિકારી અને તાલુકા પંચાયતની ટીમ દ્વારા સર્વે ફિલ્ડમાં જઈને થઈ રહ્યો છે, પણ આપણી લાગણીને અમે ચોક્કસ ત્યાં પહોંચાડશું. Thank you.
માનનીય મંત્રી શ્રી, હું તો ખેડૂત છું, કદાચ બોલવામાં ભૂલચૂક થાય તો માફ કરજો. અમારે ગયા વર્ષે અડચલિયાથી રોડ નવો વાડીનો બન્યો છે, વાડી વિસ્તારનો વાડી વિસ્તારનો રોડ નવો બન્યો છે, એમાં પાણી નિકાલની વ્યવસ્થા નથી, બરોબર. અને આ બાજુ એક કોઝવે આવે છે. અત્યારે મારી જમીન વીસ વીઘા પાણીની અંદર છે, સંપૂર્ણ કપાસ અત્યારે ડૂબી ગયેલો છે. કોઈ આ બાજુથી પાણી ગટર લાઈન પહેલાં હતી તો એ બધા ખેડૂતોએ પૂરી દીધેલી છે. આ બાજુ કોઝવે કોઈ કરવા દેતું નથી. એ મારો પ્રશ્ન છે. અને અત્યારે સંપૂર્ણ મારો કપાસ ડૂબી ગયેલો છે. મેં ગયા વર્ષે આપણે કલેક્ટર સાહેબને તે રજૂઆત કરી હતી. પછી અત્યારે અમે ગયા તો એ બે બાજુના ખેડૂત એમ કહે છે કે અમે અહીંથી એક કે કોઝવે કાઢવા નહીં દઈએ, ને આ બીજા બાજુ એમ કહે છે કે આ બાજુથી અમે પાણી કાઢવા નહીં દઈએ. એ અમારે એક પ્રશ્નનો હલ કરો. ગયા વર્ષે અમારે વીસ વીઘામાં નુકસાની આવી હતી પૂરી, અને આ વર્ષે તે અમારે વીસ વીઘામાં બધું એક પર તો ત્રીસ ટકા પાક અત્યારે છે, પણ એ એક દિવસ પાણી ભર્યું રહેશે ને તો એ અમારે કંઈ રહે એમ નથી. કેટલી પ્રાર્થના છે કે અમારું કંઈક નિરાકરણ લાવે.
હું કલેક્ટર સાહેબને વિનંતી કરું કે એમનું ટૂંકમાં આપણને માર્ગદર્શન આપે. કલેક્ટર સાહેબ.
મહુવા તાલુકાના બધા સરપંચો વતી મારી એવી રજૂઆત છે કે છેલ્લા દસ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેથી ઘણા એંસી ટકા ખેડૂતોએ માંડવી હોય કે કપાસ હોય કે સંપૂર્ણ નાશ થયો છે કે એના આપણે પાથરા પડ્યા તો ન રહેવા દઈએ શકીએ, એટલે ઘરે ઘરે પણ લાવી નાખ્યા હોય તો ના અત્યારે સર્વે કરવામાં આવે તો ના એ વસ્તુ હોય નહીં, તો આપણે એના ફોટા પાડે તો ફોટા કઈ રીતે સાહેબ પડી શકે? એટલે સર્વેની કામગીરી સંપૂર્ણપણે બંધ થાય અને ટોટલ ખેડૂતને સંપૂર્ણ નાશ થયો છે, એ બધા ખેડૂતોને લાભ મળે એવી સાહેબ મારી નમ્ર વિનંતી છે.
પ્રાંત સાહેબ,
નમસ્તે સર, વિસ્તરણ અધિકારી ખેતી. અત્યારે છે સરકારશ્રીની સૂચના મુજબ આપણી પ્રાંત સાહેબે કીધું એમ કૃષિ પ્રગતિ એપ્લિકેશન એક ચાલે છે, જે એપ્લિકેશનમાં આપણે ફિલ્ડ ઉપર જઈ અને જે તે ફિલ્ડમાં અત્યારે પાથરા અથવા તો કાપણી કરેલો અથવા તો ઊભો પાક જે છે તેના ત્યાં જઈ અને ફોટોગ્રાફ્સ થશે. એ ફોટોગ્રાફ છે ગ્રામસેવકની એપ્લિકેશનમાં આવશે અને ત્યાર પછી છે ગ્રામસેવક એ ફોટોગ્રાફ જોઈ અને એને મંજૂરી આપશે અને સરકારશ્રી દ્વારા છે એ મુજબ એમાં સહાય ચૂકવવા માટેની પ્રોસિજર અત્યારે સરકારશ્રી દ્વારા આપને આપવામાં આવી છે અને એ મુજબ કામગીરી અત્યારે આપણે આજથી ચાલુ કરવામાં આવી છે સાહેબ. અને આગળ પણ જે મુજબ સૂચના મળશે તંત્ર દ્વારા એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ, ચોક્કસ.
હું તાલુકા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી પાલાભાઈ કામળિયાને વિનંતી કરું કે રજૂઆત કરે ભાઈ શ્રી પાલાભાઈ કામળિયા.
સાહેબ, ખેડૂતોને પાકની સાથે સાથે ખેતરો, વાડીઓ એ મોટા પાયે ધોવાણ થયું છે, જેથી કરીને અત્યારે ખેતી ખાલી થયા પછી વવાય એવી પોઝિશન અમુક અમુક ખેડૂતોને નથી. તો એમને એ ખેડૂતોને થોડીક જમીન હરખી થાય કે જમીનમાં પાળા બાંધવાના હશે તે છે, એવા નાના નાના ખેડૂતને સાહેબ બહુ મોટી મોટી નુકસાની છે. આજે હું ખડસલિયા ગામે ગયો હતો, સાહેબે વાત કરીને, પણ ખડસલિયા ગામે સાહેબ એવા પચાસથી સો ખેડૂત છે કે સંપૂર્ણ નાશ છે, એને કોઈ બી એક છોડ બી નહીં, કપાસનો બી એક છોડ નહીં, સંપૂર્ણ પાક નાશ છે. તો એવા નાના નાના ખેડૂતની ટૂંકમાં સર્વે કરી અને એમને યોગ્ય વળતર મળે એવી પ્રાર્થના.
હું મામલતદાર સાહેબને વિનંતી કરી કે જે તે વિભાગમાં
અ, મૂળ તો સાહેબ એવું છે કે અમારા વિસ્તારમાં દરિયાકાંઠાનો વિસ્તાર બધો છે, અ, ત્યાં પણ પુષ્કળ પ્રમાણમાં અત્યારે પાણી ભરાણું છે, એટલે એંશીથી નેવું ટકા બધો જ પાક નિષ્ફળ ગયો છે. અ, મોટો સાહેબ અમારે એક પ્રશ્ન બીજો છે, આ અત્યારે જે પ્રશ્ન છે એનાથી વિરુદ્ધ જાય છે, પણ સાહેબ અમારા કાંઠાની સ- સાત ગામની સોળસો ને પચીસ હેક્ટર જમીન અમારી જે અત્યારે માઇનિંગમાં કોઈ ખેડૂતે સંમતિ નથી આપી જે ગઈ છે સાહેબ, એમાં અત્યારે ખેડૂતોને પાક ધિરાણ પણ નથી મળતું. કોઈ સાહેબ જમીન વેચી નથી છતાં એમાં એન્ટ્રી પડી છે. એટલે અમારી એક ખાસ સાત ગામના લોકોની વિનંતી છે કે અમારી એ માઇનિંગ લીઝ રદ થાય અને અમને ખેડૂતોને પાક ધિરાણ બધાને મળતું થાય. અમે ખૂબ રજૂઆત કરી છે પણ અમારું કોઈ પણ વસ્તુ મળતું નથી. બીજો એક પ્રશ્ન છે સાહેબ અમારો કે અમારા ઘુઘેરી માઢિયા જે રસ્તો બન્યો છે એમાં સાહેબ રોડ નહોતો બન્યો ને એ પહેલાં પણ અમે લખીને આપ્યું કે ભાઈ અહીંયા એક નાળું મૂકવામાં આવે. અત્યારે સાહેબના દોઢસો વીઘા જમીન ત્યાં પાણી ભરેલું છે અને આ અત્યારે પણ ભરેલું છે અને ત્યારે ચોમાસામાં પણ એ ભરાય છે. અમે કેટલી વાર રજૂઆત કરી અને રોડ નહોતો બન્યો ત્યારે પણ કીધું, પણ ત્યાં નાળું નથી બનાવ્યું. ત્યાં નાળું બનાવવામાં આવે તો અમારી દોઢસો વીઘા જમીન બે ગામની છે, ત્યાં એ બધા ખેતી કરી શકે. હવે બીજું સાહેબ અમારી એક બીજો એક પ્રશ્ન છે કે અમારી અ, સ્કૂલ માટેની જગ્યા અમે તમને તમને પણ મળ્યા હતા બે હજાર ચોવીસમાં તમારી રૂબરૂ, કે અમારી સાહેબ એક સ્કૂલ માટેની જગ્યા અમે માગી છે. અ, એ સ્કૂલ માટેની જગ્યા અમે બે હજાર બાવીસથી માંગણી કરીએ છીએ, પણ અમને સ્કૂલ માટે હાઈસ્કૂલ માટે જગ્યા નથી મળતી. તો અમારી આપને સ- રજૂઆત છે કે સાહેબ ઉપર અમને એક સ્કૂલ માટે જગ્યા હાઈસ્કૂલ માટે મળી જાય. અમારી હાઈસ્કૂલ મંજૂર થયેલી છે. અત્યારે અમે પ્રાથમિકના કેમ્પસમાં બાળકોને ભણાવીશું નવ દસમાં, દસ અ, નવ દસમે, એટલે અમારી એક સ્કૂલ માટે જગ્યાની પણ ખાસ એક માંગણી છે. જય હિન્દ.
હા એની વિનંતી કરીએ કે આના માટે આપણને માર્ગદર્શન આપે.
નમસ્કાર સાહેબ, ધુગેરી માઢિયા જે નાળાનો પ્રશ્ન છે એ જગ્યાએ અમે ખુદ કાર્યપાલક ઇજનેરશ્રી અને અમે પણ સ્થળ તપાસ કરી છે અને સરકારશ્રીમાં એની દરખાસ્ત પણ કરવામાં આવેલી છે અને ટેમ્પરરી ત્યાં રસ્તાનો નિકાલ પણ કરવામાં આવેલો હતો, પરંતુ વરસાદના કારણે ફરીથી એ જગ્યાએ ખૂબ જ પ્રમાણમાં પાણી આવવાથી નુકસાન થયેલ છે. પણ સરકારશ્રીમાં આ દરખાસ્ત કરીને વહેલી તકે મંજૂરી મળે એના પ્રયાસો કરવામાં આવશે સર.
આભાર. હવે તાલુકા સંઘના ચેરમેન અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર એ ભાઈ શ્રી જીલુભાઈ ભૂકડને વિનંતી કરું કે રજૂઆત કરે. ભાઈ શ્રી જીલુભાઈ ભૂકડ.
આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી એવા પરસોત્તમભાઈ સોલંકી તેમજ આપણા ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તેમજ આપણા યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળી, આપણા પ્રાંત અધિકારી સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, એમાં આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા તેમજ તમામ અધિકારીગણ અને ગામડેથી પધારેલા તમામ સરપંચશ્રીઓ, તમામ ખેડૂત મિત્રો, આજે અતિવૃષ્ટિને કારણે જે ભગવાન જ્યારે આપણી ઉપર કોપાયમાન થયા છે ત્યારે સરકાર આગળ આપણે અપેક્ષા કરીએ છીએ, પરંતુ આપણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા અથવા તો ખેતી વિકાસ બેંક દ્વારા અથવા બધી બેંકોને ધિરાણ હોય કે જે ખેડૂતોએ કેસીસી લીધેલા છે એના દ્વારા, અથવા તો સાત બાર ધરાવતા તમામ ખેડૂત મિત્રો કે જેની આગળ સાત બાર હોય, એનું તમામનું સર્વે થાય, કોઈની સાથે અન્યાય ન થાય, કોઈ રહી ન જાય, એવું મારા પ્રાંત અધિકારી સાહેબને તથા તમામ અધિકારીગણને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આગામી દિવસોમાં ઘણીવાર એવું પછી પાછળથી ફરિયાદો આવતી હોય છે, એટલે જે સરકારશ્રી નિર્ણય લે, માની લો કે આપણે ધિરાણ આપેલું હોય એની અંદર સહાયરૂપ થવું હોય સરકારશ્રીને, તેમજ ખેડૂતોને વીઘા દીઠ ચૂકવવાનું આવે, ખેડૂતોને મણ દીઠ ચૂકવવાનું આવે, એમાં કોઈ પણ ખેડૂતો રહી ન જાય તેવી મારી ખાસ વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
પ્રાંત સાહેબ આમાં થોડોક પ્રકાશ પાડે આ વાત ઉપર.
જેમ અગાઉ વાત થઈ એમ આપની જે લાગણી છે એ અમે ફરીથી જે લેખિત રજૂઆત છે એ પણ અમે રાજ્ય સરકાર શ્રી સુધી પહોંચાડીએ છીએ અને એમાંથી જે સૂચના આવશે એ પ્રમાણે સર્વે થશે.
આભાર. માર્કેટ યાર્ડના ચેરમેન વતી માર્કેટ યાર્ડ ડાયરેક્ટર ભાઈ શ્રી જીતુભાઈ જાનીને વિનંતી કરું કે પોતે રજૂઆત કરે. જીતેન્દ્રભાઈ જાની.
માનનીય મંત્રી શ્રી પરસોતમભાઈ સોલંકી સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ, પ્રાંત સાહેબ, અમારા ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા, મંચસ્થ તમામ મહાનુભાવો, તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને મહુવા તાલુકામાંથી પધારેલા તમામ ખેડૂત મિત્રો, આજે આ સંવેદનશીલ સરકારે અઠવાડિયામાં બીજી વાર ગાંધીનગરથી મંત્રીશ્રીને મોકલી આપણી વેદના સાંભળે છે. એટલે એક વાત તો ચોક્કસ છે કે આ ખેડૂતોની સામે આ સરકાર જોતી આવી છે અને સમદ્રષ્ટિ રાખી અને સાહેબ આપ જોશો, કારણ કે મહુવા તાલુકો દરિયા વિસ્તારમાં આવેલો, અમારો મેન ઉદ્યોગ એક જ ડિહાઇડ્રેશનનો, બાકી ખેતી આધારિત છે. અને આ વરસાદથી અમારે સાહેબે જે વાત પ્રાંત સાહેબે શરૂઆતમાં કીધું એમ કે અઢીસો ગણો વરસાદ અમારે પીડ્યો છે, ત્યારે અત્યારે બધું જ નાશ પામ્યું છે. સર્વે થશે. અત્યારે ફોટા જોશો તો કપાસ લીલો દેખાશે કદાચ.
અને આપણે જે કોઈ રજૂ લિખિત આપવાની હોય આપણે ભાઈને આપીએ, ગોહિલભાઈને આપણી લિખિત રજૂઆત ત્યાં પહોંચાડી દઈએ, જેથી કરીને અહીંયા સૌ. હા.
આપણા અહીંના લાડીલા ધારાસભ્ય ભાઈ સિંહાભાઈ ગોહિલ, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ બાલિયા, મારી સાથે પધારેલ આનંદભાઈ ડાભી, મહુવાના મારા આગેવાન ભાઈ શ્રી રમેશભાઈ ડોલિયા, કબરીભાઈ કમૈયા, પ્રાંત અધિકારી શ્રી ધવલકુમાર તેમજ મામલતદાર શ્રી હકાભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી ટીડીઓ શ્રી મહુવા શ્યામજીભાઈ મહુવા, ભાજપના અગ્રણીઓ તેમજ ખેડૂતો સર્વે મિત્રો છે, સ્ટેજ પર બિરાજમાન તમામે તમામ આગેવાનો, હું ક્યારથી બધાએ ભાષણો કર્યા, તમે કંઈ સમજ્યા? તમે ન સમજ્યા તો હું નથી સમજ્યો, કેમ કે જે તકલીફો છે ને, જે આપણે દોડીએ અને જે સમસ્યાઓ એનો ઉકેલ લાવવો આ મહત્વનો હોય. અમે આજે મિનિસ્ટર બન્યા, આપણને એમને એમ નથી બનાવતા. હું જોઉં જ બધું, હું બધાના દિલમાં તો નથી જઈ શકતો, પણ હું સમજી શકું છું. આમાં શું છે, હું પોતે જાતે ખેડૂતનો દીકરો છું. ખેડૂતના દીકરાને જે સમસ્યા આવતી હોય ને હું પોતે સમજી શકીએ. હું આ બે દિવસથી આપણા વિસ્તારોમાં હું ફરી રહ્યો છું અને જે જે પરિસ્થિતિઓ હતી, જો કે મારા હાથમાં તો કંઈ નથી, પણ આટલું શું કહી શકું કે તમારા બધાની જે મજબૂરી છે આટલું તો હું સમજી શકું છું.
હું અહીંયા આવ્યો ને એના પહેલાં બે દિવસ પહેલાં મેં આપણા મુખ્યમંત્રીને અને આગેવાનોને મેં લેખિતમાં બધાને ભલામણ કરી છે કે હું એકલો નહીં પહોંચી વળું, તમે બધા આની અંદર હાથ આપો. અહીંયા આપણા માન્ય ભાઈ ધારાસભ્ય સિંહાભાઈ, સિંહાભાઈને એક જ નમ્ર અપીલ કરું છું કે તમે રખડો છો, ફરો છો, મને બધું ખબર છે, પણ એનાથી ને કાંઈ નહીં થાય. અહીંયાની જેટલી જેટલી વેદના હોય એ તમે લખી અને મને બી આપજો. આપણે બંને ભાઈઓ ભેગા થઈ અને આપણા મુખ્યમંત્રીને અને જેને જેને લાગતા વળગતા હોય એને આપણે પોતે જે એના રોજની વાત આપણે બહુ કરીએ. હું તો આટલું સમજી શકું કે હમણાં જે બધા બોલતા હતા અને હું ભાષણ બેઠો બેઠો સાંભળતો હતો, પણ એ ભાષણથી કંઈ નહીં થાય, આમાં ધોકાવાળી કરવી પડે. અને આ લોકોને સમજી જાઉં બધું, અને હું એ બધું સમજતો નથી. મને ભાષણ વધારે કરતા આવડતું નથી. હું ભલે ત્રીસ વર્ષથી હું ધારાસભ્ય બન્યો, ભલે મિનિસ્ટર બન્યો, પણ એ લોકોને ખબર હતી કે આ ઊંધો ફાટીએ ને તો આપણે કંઈ નહીં કરીએ કે, કેમ કે મેં ખોટું હરામનું ખાધું નહીં, હું સરકારમાંથી કંઈ લેતો નથી, મને હું એ કરી શકે, કંઈ ન કરી શકે, એટલે હું કરું અને તમારા માટે જ લડું. મારે કંઈ મારા તો નથી લડતો હું. મારા ભગવાનની દયાથી બોમ્બેમાં સારો બિઝનેસ છે, મેં બિલ્ડિંગો બહુ બનાવી, હજી બનાવું જ, પણ એના હિસાબે એમ નથી કે મારે મારા આ બધા તમે લોકો દુઃખી થાવ. હું ક્યારે બી મારે કંઈ કંઈ વાત આવે ને તો હું એમ જ કહી દઉં કે તમારે ન થતું હોય ને તો ખાલી લેટર લખીને મૂકી દો, અને મને જ્યારે લાગે કે તમને બોલાવવા જેવા ત્યારે હું તમને બોલાવી. ત્યાં સુધી તમે કંઈ નહીં કરી શકો તો કાંઈ નહીં, પણ સેવા તો કરો. આજે ઘણા સમજતા નથી અને હું સમજાવવા જાઉં તો મને ગમતું બી નથી. મારી રીતે જેટલું ખેંચાય એટલું હું ખેંચું જ. આજે આટલા દિવસોથી હું દિવસ રાત દોડી રહ્યો હતો, ખેંચી રહ્યો હતો. હમણાં મને ઘણાએ જોયું હોય કે મારાથી હલાતું નહોતું. આ હું લેવા કરું છું, મારા માટે નથી કરતો કંઈ, પણ આજે તમારા બધાનું જે દર્શન કર્યું ને તો રહેવાતું નથી, પણ હું મજબૂર છું, નથી કરી શકતો. પણ તમને બધાને આટલું તો હું ચોક્કસ કહું કે પરસોત્તમ સોલંકી જ્યાં સુધી જીવે ને ત્યાં તમારા હાટુ બધા હાટુ દોડતો રહે. આજે આટલું તો કહું કે આટલી બીમારી હોવા છતાં આજે અહીંયા આવ્યો ને ત્યારે મારી તબિયત બહુ ખરાબ હતી. પાંચસો જેટલું મને સુગર હતું હમણાં. હવે કોઈકને કહ્યું કે તમે પાંચસો સુગર હોય તો એ ઊભો થાય? નહીં થાય. તો હું તો રહું જ. હવે જે ના રહે એ કુદરત, એમાં હું કંઈ મોટાઈ નથી કરતો. આ તમે લોકો આટલા દૂર દૂરથી બધા ગામડામાંથી આવ્યા છે તો કંઈક આશા લઈને આવ્યા. પરસોત્તમ સોલંકી બોલે છે એવું નથી, અને લાગે ત્યારે કરવું એ દેખાડે. પછી સરકારને કરવું તો કરે, ન કરે તો કાંઈ નહીં. આપણી રીતે બધી વ્યવસ્થા કરવી જોઈએ અને કરવું જોઈએ, અને એ હું કરું છું. છતાં તમને કોઈને કંઈ બી તકલીફ પડે ને તો ભાવનગરમાં મારો બંગલો છે મીરા કુંજ. કોઈને રિક્ષાવાળાને બી કહ્યું ને કે પરસોત્તમભાઈને ઘેર જવું છે તો પૂછ્યા વગરનો મારા ઘરે બંગલે મૂકી જાય. આ કામ કરાવવું અને કરવું એમાં જમીન આસમાનનો ફરક. અને મારાથી જ્યાં સુધી થાય તમારા બધાના દુઃખમાં હંમેશા ભાગીદાર બનું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અને તમને ક્યાંય બી કોઈ બી તકલીફ પડે તો આપણા એમએલએ સિયાભાઈ ગોહિલ એમને મારી એક નમ્ર અપીલ કે તમારાથી થાય ને આટલા ગામો ફરજો અને જેટલી જેટલી રજૂઆતો તમારે ઘરે બી આવે તો મને બી મોકલજો. આપણે બે ભાઈઓ ભેગા થઈ અને આની અંદરથી કેવો રસ્તો નીકળે એની માટે આ બંને ભાઈઓ આમાં કામ કરીએ એવી જ મારી શુભકામના. બધાને મારા તરફથી ખૂબ ખૂબ આગળ વધવાની એવી શુભકામના. અને મહુવાનું આજે ટીવી પર ખૂબ આવી રહ્યું છે, તેર ચૌદ ઇંચ વરસાદ, અને એમાં તમે લોકોએ જે ખમૈયા કર્યા છે આનાથી વિશેષ તો મારે હું પણ આટલું થાય કે આવતા દિવસોમાં સરકાર અહીંયાનું બધું જે કરી રહ્યા છે અને બધા વતીને આંકડા મંગાવ્યા, એમાંથી શું કરવું અને કેવી રીતે કરવું એની માટે આપણા નરેન્દ્ર મોદીજીની નિયમમાં અહીંયાના આપણા મુખ્યમંત્રી ખૂબ વિચારી રહ્યા છે. એટલે આવી રીતે કામ કરીએ એવી હું તમને બધાને નમ્ર અપીલ અને ભગવાન કરે તમને કોઈ દુઃખ ન પડે એવી આ મળતી રાત છે. હું હંમેશા ભગવાન આગળ પ્રાર્થના કરું કે તમે જલ્દી બધા આમાંથી બહાર નીકળો એવી ભગવાન અને માતાજી આગળ પ્રાર્થના કરું. એટલું કહીને એવું જ પછી મારું કહેવા પતિ જાય. બધાને મારા સીતારામ.
ખૂબ ખૂબ આભાર ભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબ, મંત્રી સાહેબ. હવે.
હાલ હાલ નાખી જો હવે ભાઈ. વોઇસ વોઇસ મહત્વનો. ડન ભાઈ. સાહેબ સાહેબ અત્યારે તમે ખેડૂતોની વેદના સાંભળવા આવ્યા છો તો તેને લઈને શું કહેશો?
જે સૌરાષ્ટ્રની આ વરસાદની આગાહીના હિસાબે આજે મહુવામાં વધારે વરસાદ પડ્યો અને તેરથી ચૌદ ઇંચ વરસાદ જે મહુવામાં પડ્યો, એના હિસાબે બધાને હું કહી શકું એટલું કે આ મહુવા એક ભાવનગરનું ઘરેણું અને એની અંદર જે પરિસ્થિતિ થઈ, આપણા મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ આની અંદર બહુ જ ચિંતા કરેલી અને ચિંતામાં જે આવતા સર્વેમાં હજી ચાર પાંચ દિવસની બાકી છે સર્વે કરવાનું, એટલે સર્વે થયા પછી આની અંદરથી શું નિર્ણય લેવો એની માટે સરકાર ચિંતિત છે. અને હું તો રહ્યો આપણા વિસ્તારનો, એટલે મને તો બધી ખબર પડે, હું બધું સમજી શકું, પણ આવતા દિવસોમાં આની અંદર સારું કામ થાય એવી હું મારા તરફથી નમ્ર
સાહેબ, અત્યારે ખેડૂતો કાંઈક ને કાંઈક ડિજિટલ સર્વે લઈને નારાજ છે, તો આપ શું કરશો?
એની માટે જો અહીંયા આવ્યો કે નારાજ ન રહે અને આવતા દિવસોમાં સરકાર તરફથી સારો એવો નિર્ણય લેવાશે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું.
Okay okay thank you.
Thank you.